પણ હું અને મારું શું જ્યાં આવે ત્યાં બધાને બ્રેક લાગી જાય છે. ત્યારે સાધુ હું માટે નહીં પણ સૌ માટે, અર્થ માટે નહીં પણ પરમાર્થ માટે, સ્વ માટે નહીં પણ સર્વ માટે વિચારે છે. દીકરા, તે જે માર્ગ પસંદ કર્યો છે ને એ ખરેખર સાચો છે.
મસ્ત નહીં પણ મસ્ત રહેવું ગુરુવર સમજાવે, શાંત નહીં ઉપશાંત બનવું ઉદય રતન ગાવે. મોહ મમતને મમતા છોડી ગુરુ ચરણમ ગમિષ્યામિ. સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ.
એ વિતરાગીએ એક એવું સુખ બતાવ્યું છે જે પામ્યા પછી કદી દુઃખનું મોઢું નહીં જોવું પડે. એ સુખ છે મોક્ષ.
નવી દુનિયામાં મારો નવો જન્મ, હવે બનશું મુનિવરમ, હવે બનશું મુનિવરમ. ગુરુ મૈયા આપો મુનિ ધરમ, હવે બનશું મુનિવરમ, હવે બનશું મુનિવરમ.
ક્રિયા તને થઈ જિજ્ઞાસા પ્રભુને પામવાની છે, પ્રભુ વીરની ક્રિયા તે જસ આપનારી. ક્રિયા કર પ્રક્રિયા ને જીત ઇન્દ્રિયોને, સત્ક્રિયા દ્વારા હંસલો પામશે સિદ્ધિ પદને.
જીવનનું પહેલું ચરણ ગુરુ ચરણે સમર્પણમ, જીવનનું પહેલું ચરણ ગુરુ ચરણે સમર્પણમ. સમવસરણમાં સંઘની શાખે જિનઆણમ ધરિષ્યામિ.
ભવ દુઃખનું વારણ છે રજોહરણ, શિવ સુખનું કારણ છે રજોહરણ, જીન આજ્ઞાનું ધારણ છે રજોહરણ અને મોહ રાજાનું મારણ છે રજોહરણ.
પોસિરામિ સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ.
પણ મેં આ વખતે જે માણ્યું છે કે હજી જે પિક્ચરમાં છે જ નહીં એવા વ્યક્તિઓની પણ કાર્યશક્તિ કેટલી અજબ ગજબની છે. ચાણસ્માનું કોઈ પણ ધાર્મિક ફંક્શન કરવું હોય તો હવે આપણે બહાર જવાની જરૂરત જ નથી.
સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ, સંસારમ પોસિરામિ.
ચાણસ્માનું સુરતનું મંડળ પણ હું એમની પણ ખૂબ ઋણી છું, કારણ કે નાનપણથી જ બધી ધાર્મિક પરીક્ષાઓ મેં આપી છે અને મને અહીંયા સુધી પહોંચાડવામાં એ મોટું નિમિત્ત બન્યું છે.